તો મિત્રો, આજના વિડીયોમાં તમને મારા વિડીયોનું મટીરિયલ છે તે તમારે ડાઉનલોડ કરતા શીખવાનું છે. તો વિડીયોને પૂરું જોજો, સ્ટેપ બાય સ્ટેપ પૂરું, એટલે તમને વિડીયોનું મટીરિયલ છે તે તમારે ડાઉનલોડ કરતા આવડી જાય. તો મટીરિયલ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તમારે યુટ્યુબમાં આવી જવાનું છે. યુટ્યુબમાં આવીને તમારે સર્ચ કરી લેવાનું છે આપણી ચેનલનું નામ AJ CREATION. તો સિમ્પલ તમે AJ CREATION અહીંયા સર્ચ કરશો તો તમે જોઈ શકો છો આપણી આ પહેલા ચેનલ આવી જશે. આ આપણી પહેલી ચેનલ છે. સિમ્પલ તમે એને અહીંયા ઓપન કરી લેવાનું છે. તો હજુ તક તમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ત્યારબાદ સિમ્પલ તમે વિડીયોમાં આવી જવાનું છે. વિડીયોમાં આવીને સિમ્પલ તમે જે પણ વીડિયો તમે મટીરિયલ ડાઉનલોડ કરવા માંગો છો, સિમ્પલ તમે એ વિડીયોને અહીંયા ઓપન કરી લેવાનું છે. તો સિમ્પલ મેં આ વીડિયો ઓપન કરી લો. તો ઓપન કર્યા પછી સિમ્પલ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આવવાનું છે, ત્યાં મેં વિડીયોને બંધ કરી દઉં. ત્યાર પછી સિમ્પલ તમારે મોર ઓપ્શન છે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો સિમ્પલી પાછું નીચે મોર ઓપ્શન આવે, એની પર ક્લિક એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશો ત્યારે આપણું ડિસ્ક્રિપ્શન ખુલી જશે અને સિમ્પલ તમારે નીચે ફૂલ પ્રોજેક્ટ જોવા મળશે. તો સિમ્પલ આપણી ફૂલ પ્રોજેક્ટ વાળી લિંક છે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો કે આપણે એક વેબસાઇટ ખુલી જશે અને સિમ્પલ તમે આ વેબસાઇટમાં ચાર સ્ટેપ કરવાના રહેશે અને આપણો ફૂલ પ્રોજેક્ટ છે એથી ડાઉનલોડ થઈ જશે. તો ચાર સ્ટેપ કઈ રીતે કરવાના તે તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણું પહેલું પેજ છે કે આ રીતે આવશે, તમે જોઈ શકો છો અહીંયા આપણું પહેલું પેજ કે આ રીતે આવશે. સિમ્પલ તમે નીચે જશો તો તમને આ રીતે કંઈ લખીને આવશે, તમે જોઈ શકો છો, please click ad, wait દસ સેકન્ડ એન્ડ બેક. તો સિમ્પલ તમારે કશે એડ પર ક્લિક કરવાનું નથી. સિમ્પલ તમારે ઉપર એડ આવતી હશે, ઉપર નીચે બે એડ આવતી હશે. સિમ્પલ તમારે કશે ક્લિક કરવાનું નથી. સિમ્પલ તમારે અહીંયા દસ સેકન્ડ છે અહીંયા વેઇટ કરી લેવાનું છે. તો દસ સેકન્ડ વેઇટ કરશો ત્યાર પછી સિમ્પલ તમારે નીચે કે આ રીતે લખાઈને આવશે, તમે જોઈ શકો છો, scroll down and click continue. તો સિમ્પલ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો તો તમને કન્ટિન્યુ બટન જોવા મળશે. તો તમે જોઈ શકો કન્ટિન્યુ બટન હશે, સિમ્પલ તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો આપણે બીજું પેજ છે ખુલી જશે. આપણું બીજું પેજ છે કે આ રીતે હશે. સિમ્પલ તમે જોઈ શકો છો કે તમને આ રીતે લખાઈને આવશે, તમે જોઈ શકો click ad and get link. તો સિમ્પલ તમારે કશે ક્લિક કરવાનું નથી. ઉપર નીચે બે એડ આવે તો એ કશે તમારે ક્લિક કરવાનું નથી. સિમ્પલ તમારે પાંચ દસ સેકન્ડ અહીંયા વેઇટ કરી લેવાનું છે. પાંચ દસ સેકન્ડ તમે વેઇટ કરશો તો ઓટોમેટિક આ બંને એડ છે અહીંયાથી હટી જશે. તો સિમ્પલ આપણે પાંચ દસ સેકન્ડ છે અહીંયા વેઇટ કરી લઈએ. તો તમે પાંચ દસ સેકન્ડ વેઇટ કરશો ત્યાર પછી સિમ્પલ તમે જોઈ શકો છો એડ હટી ગયા અહીંયાથી. ત્યાર પછી સિમ્પલ તમને આ રીતે કંઈ લખીને આવશે, તમે જોઈ શકો સ્ક્રોલ ડાઉન. તો સિમ્પલ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, નીચે જવાનું છે. નીચે જશો તો તમને અહીંયા કન્ટિન્યુ બટન જોવા મળશે, તમે જોઈ શકશો અહીંયા. સિમ્પલ તમે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો અહીંયાથી આપણું બીજું પેજ છે ખુલી જશે અને બીજું પેજ છે કે આપણું અહીં આ રીતે કંઈ હશે. તો સિમ્પલ તમે અહીંયા તમે જોઈ શકશો તમને આ રીતે કંઈ લખીને આવશે, તમે જોયું છે અહીંયા click this image and wait વીસ સેકન્ડ અનલોક you link. તો સિમ્પલી તમારે અહીંયા ઉપર નીચે બે એડ આવતી હશે, તમારે અહીંયા કશે ક્લિક કરવાનું નથી. સિમ્પલી તમે અહીંયા વીસ સેકન્ડ છે આ વેઇટ કરી લેવાનું છે. તો આપણે વીસ સેકન્ડ છે અહીંયા વેઇટ કરી લઈએ. તો સિમ્પલ આપણે વીસ સેકન્ડ વેઇટ કરશો ત્યાર પછી સિમ્પલ તમારે નીચે આ રીતે કંઈ લખીને આવશે, તમે જોઈ શકો છો scroll down and continue button. તો સિમ્પલ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો તો તમને કન્ટિન્યુ બટન જોવા મળશે આ રીતે. તો સિમ્પલ તમારે કન્ટિન્યુ બટન પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો કંઈ આપણું બીજું પેજ છે કે આ રીતે ખુલી જશે અને આપણું બીજું પેજ છે કે આ રીતે હશે. સિમ્પલ તમે જોઈ શકો કંઈ આ રીતે હશે ને સિમ્પલ તમારે એક આ રીતે અહીંયા એડ જોવા મળશે. તો એડને કઈ રીતે હટાવવાની તે તમારે બતાવી દઉં. સિમ્પલ તમારે એકવાર એડ પર ક્લિક કરી દેવાનું છે. એકવાર એડ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સિમ્પલ તમારે અહીંયા બેક આવી જવાનું છે. એકવાર એડ પર ક્લિક કરીને તમારે બેક આવી જવાનું છે. બેક આવશો તો એ તમે બાજુમાં છેકડીવાળું નિશાન હશે, અહીંયા ક્લિક કરીને એડને અહીંયાથી હટાવી દેવાનું છે. એટલે હટી ગઈ. ત્યાર પછી સિમ્પલ તમારે શું કરવાનું છે, અહીંયા દસ સેકન્ડ વેઇટ કરી લેવાનું છે, કશે ક્લિક કરવાનું નથી. સિમ્પલ તમારે દસ સેકન્ડ અહીંયા વેઇટ કરી લેવાનું છે. તો આપણે દસ સેકન્ડ છે વેઇટ કરી લઈએ. તો દસ સેકન્ડ જેવી વેઇટ કરશો ત્યાર પછી સિમ્પલ તમારે નીચે આ રીતે લખીને આવશે, તમે જોઈ શકશો સ્ક્રોલ ડાઉન એન્ડ કન્ટિન્યુ. તો સિમ્પલ તમારે સ્ક્રોલ કરવાનું છે, નીચે જવાનું છે. નીચે જશો તો તમને અહીંયા કન્ટિન્યુ બટન જોવા મળશે. તો સિમ્પલ તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો અહીંયાથી આપણે ફૂલ પ્રોજેક્ટની લિંક છે હવે અહીંયાથી વેરીફાઈ થાય છે. હવે અહીંયાથી આપણો ફૂલ પ્રોજેક્ટ છે અહીંયાથી ડાઉનલોડ થઈ જશે. તો આપણી લિંક છે અહીંયા વેરીફાઈ થાય. તો આપણે અહીંયા છેલ્લી પાંચ સેકન્ડ આ ચાલે છે, તમે જોઈ શકો પાંચ સેકન્ડ પૂરી થશે. સિમ્પલ તમારે નીચે ગેટ લિંક કરીને આવશે. તો આપણી પાંચ સેકન્ડ અહીંયા પૂરી થઈ ગઈ. ત્યાર પછી સિમ્પલ તમે જોઈ શકો ગેટ લિંક કરીને આવી ગયું. તો સિમ્પલ તમારે ગેટ લિંક પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો હવે આપણો ફૂલ પ્રોજેક્ટ છે ડાયરેક્ટ અલાઇટ મોશન એપમાં લઈ જશે. તમે જોઈ શકો છો આપણો ફૂલ પ્રોજેક્ટ છે હવે ડાયરેક્ટ અલાઇટ મોશન એપમાં આવી ગયો. તો સિમ્પલ તમે અહીંયા તો એ ફૂલ પ્રોજેક્ટ છે આ થોડીક લોડિંગ લેશે. તો આ વેરીફાઈ થાય છે આપણો ફૂલ પ્રોજેક્ટની લિંક છે તે. ત્યાર પછી સિમ્પલ તમારે ઇમ્પોર્ટ પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો સિમ્પલ તમારે થોડીક વેઇટ કરવાનું છે, એ ઇમ્પોર્ટિંગ થાય છે ફૂલ પ્રોજેક્ટ. ત્યાર પછી સિમ્પલ તમારે ઉપર નેક્સ્ટ છે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો પછી સિમ્પલ તમારે જે કન્ટિન્યુ છે એ એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર ક્લિક કરશો તો તમે જોઈ શકશો આપણે ફૂલ પ્રોજેક્ટ છે આ ડાયરેક્ટ અલાઇટ મોશન એપમાં એડ થઈ ગયો. આ રીતે તમે જોઈ શકશો. હજુ પણ તમે મટીરીયલ ડાઉનલોડ ડાઉનલોડ કરવામાં કંઈ પણ સમજ ના આવી હોય તો એકવાર વિડીયોને ફરીથી જોઈ લેજો. તો પણ તમારે સમજ ના પડતી હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને વાત કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક છે તમારા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ઇન્સ્ટાગ્રામમાં જે પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને મેસેજ કરીને વાત કરી શકો છો. તો આપણે મળીશું જોરદાર નવા એડિટિંગ વિડીયોની અંદર. તે લગીન જય માતાજી મિત્રો.